નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે. આજે વિવિધ કાર્યક્રમોમાં તેઓ હાજરી આપવાના છે. કલોલમાં સ્વામિનારાયણ મેડિકલ કોલેજનું તેમણે લોકાર્પણ કર્યું. તો કાર્યક્રમમાં ટોચના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે.
પર એક કાર્ડ લઈને બેઠી છે ને કહે છે કાર્ડથી પેમેન્ટ કરો, ફોનથી પેમેન્ટ કરો. આશ્ચર્ય થાય. મને પણ મારી પત્નીએ કહ્યું મારા ફોનમાં પેલું નંખાઈ આપો ને, એને આવડ્યું નહીં બોલતા, શું નંખાઈ દેવાનું? મેં કહ્યું શું નંખાવું છે તારે? કે આ શાકવાળીઓ હવે પેલું લેતા નથી, પૈસા નથી લેતા, કે સ્કેન કરવું પડે છે. આ અદ્ભુત પરિવર્તન નરેન્દ્રભાઈએ કર્યું અને પરિવર્તન કર્યું, આધુનિકતા લાયા, સર્વશ્રેષ્ઠતા લાયા અને આપણો ધર્મ, આપણી સંસ્કૃતિ, આપણી પરંપરાઓને પણ જાળવીને સર્વશ્રેષ્ઠ બનવાનો આત્મવિશ્વાસ સમગ્ર દેશની જનતામાં નરેન્દ્રભાઈએ ઉભો કર્યો. મિત્રો, એક અદ્ભુત યુગ પરિવર્તન થઈ રહ્યું છે. આવનારા 10 વર્ષમાં વિકસિત ભારતની જે સંકલ્પ નરેન્દ્રભાઈએ લીધો છે, 2047માં જુવાનિયાઓ બેઠા છે, અમે તો બધા નહીં હે ભાઈ 2047માં, પણ તમે જોશો કે ભારતની અંદર આવવા માટે વિઝા લેવાની લાઈન 2047માં લાગેલી. એવા ભારતની રચના મોદી સાહેબના નેતૃત્વમાં થાય છે. એ વખતે સ્વામીજીએ આ સમગ્ર ક્ષેત્રના આરોગ્યની સાર સંભાળ લેવા માટે અને આવનારા દિવસોમાં સેંકડો બાળકોના જીવનમાં માં સરસ્વતીની કૃપા ઉતરે અને મેડિકલ સાયન્સની વિદ્યા એમને હસ્તગત થાય એ માટે આજ મેડિકલ કોલેજની સ્થાપના કરી છે. હું અહીંથી સ્વામીજીને ખૂબ ખૂબ સાધુવાદ આપું છું, અભિનંદન આપું છું અને મારું મત ક્ષેત્ર છે એટલે આભાર પણ વ્યક્ત કરું છું. મિત્રો, તમારા સૌનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અને જતા જતા એકવાર જે લોકો મોદી સાહેબને ત્રીજી ટર્મ માટે જોવા માંગતા હોય એ બધા પોતાના હાથ ઊંચા કરી મુઠ્ઠી ભીંચે અને મારી સાથે જોરથી બોલો, પ્રચંડ અવાજથી બોલો, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે.
તો અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે ત્યારે અનેક કાર્યક્રમોમાં તેમણે હાજરી આપી છે. ત્યારે સ્વામિનારાયણની જે કોલેજ છે તેને લઈને પણ તેઓ ત્યાં ઉપસ્થિત રહ્યા અને જે બાળકો છે તેમનું ભવિષ્ય ઉજ્જવળ થાય તેવી તેમણે કામના કરી.
અને હવે વાત કરીએ ભાજપના કોંગ્રેસ.